રામ રામ જય રાજા
રામ મંદિરમાં ઓગણીસો બાણુંમાં જે કાર સેવા થઈ એમાં કાર સેવા તરીકે અમે ત્યાં ગયા હતા. કાર સેવા દરમિયાન અમે ત્યાં પહોંચ્યા, ત્યાંનું પ્રોપર અયોધ્યાનું માહોલ પણ એકદમ રામમય હતું. લોકોમાં એવી એક ભાવના હતી, અપેક્ષા હતી કે આ વખતે રામ મંદિર બનશે. એટલે અમે લોકોને મળતા હતા, લોકોના ઘરે જતા હતા, એમની અંદરનો મત જાણતા હતા કે સ્થાનિક લોકોનો શું મત છે. ત્યાંનો એટલો ઉત્સાહ હતો કે અબ તો ભૈયા રામ મંદિર બનાના હી હૈ ઓર કોઈ બાત નહીં કરની હૈ, તો એક આવો માહોલ હતો. અને એ એ વખતે અમે ગયા, અમે લગભગ સત્યાવીસ તારીખે ત્યાં પહોંચેલા, સત્યાવીસ નવેમ્બરે સત્યાવીસ પહોંચ્યા. અમે ત્યાં રહેતા હતા, બધાને મળતા હતા. કારણ કે સ્થિતિ એવી હતી, કદાચ યોગી ઘટના ઘટે તો આપણે પોતાનો સ્વ બચાવવા માટે શું કરવું જોઈએ, તો ડિફેન્સ માટે આપણે ત્યાંના સ્થાનિક લોકોનો સંપર્ક બનાવ્યો, એમના ઘરે જતા હતા, વાત કરતા હતા, ત્યાં એમના ત્યાં ભોજન કરતા હતા, તો સહજતાથી આપણે એમના ઘરમાં રહી શકીએ કે એવી ઘટના ઘટે તો રોજ રામલલ્લાની આરતી થતી હતી, અમે ત્યાં આરતીમાં જોડાતા હતા, અયોધ્યાના લોકોને મળતા હતા. સરયુ નદીમાં સવારે નાહવા જવાનો આવો ક્રમ હતો અને એક સ્થાનિક લોકોનો એવો મત બન્યો કે ભાઈ રામ મંદિર તો બનવું જ જોઈએ. એ દરમિયાન કાર સેવકોની એક મોટી હાકલ હતી અને એક મોટું આખા ભારતમાં વાતાવરણ હતું, તો પુષ્કળ લોકો ધીરે ધીરે આવતા જતા હતા. પ્રત્યક્ષ છ ડિસેમ્બર આવી ત્યારે પુષ્કળ લોકો અયોધ્યાની અંદર હતા અને આખા લગભગ આખા ભારતમાંથી દરેક કોઈ પણ રાજ્ય અથવા તો જિલ્લો, તાલુકો બાકી નથી કારસેવકો નહીં આવ્યા હોય. પ્રત્યક્ષ એ દરમિયાન અમે લોકો નવ વાગે દર્શન માટે અમારી તથી બનાવેલી, એ તથીમાં દર્શન કરવા જવું એવું અલગ અલગ એ પ્રકારની યોજના હતી કે ભાઈ કાર સેવકો આવ્યા છે, દર્શન કરી અને પછી જે જગ્યા કાર સેવા ત્યાં કાર સેવા કરવી. લાઈન હતી, પુષ્કળ લોકો જોડાતા હતા. ઉપરથી સ્ટેજ પરથી અલગ અલગ પ્રકારના ભાષણો, રામ મંદિર, રામ ભજનો વાગતા હતા અને લોકો ઉત્સાહમાં હતા. એ ઉત્સાહ દરમિયાન પુષ્કળ લોકો ગઈ ગયા અને આર્મી વગેરેની પરેડ પણ ચાલતી હતી કે ભાઈ કોઈ ઘટના ન ઘટે. ઘટના એવી બની કે એકદમ એટલા બધા લોકો આવી ગયા અને પછી કોણ જાણે અચાનક શું થયું અને આ એક પ્રકારનું એક ઘટના જે બાબરી ઢાંચો થયેલો બની ગઈ. અમારી પણ કલ્પના નહોતું, અમે પણ દર્શન કરવા પહોંચી ના શક્યા, ઢાંચાની બિલકુલ નજીકમાં હતા પણ પહોંચી ના શક્યા. અને પછી તો જે પબ્લિક આવેલી, લગભગ ચાર લાખ પબ્લિક અયોધ્યામાં એ વખતે હતી. ચાર લાખ પબ્લિકનો એટલો બધો ઘસારો હતો તો કોઈના કંટ્રોલમાં પણ ના રહ્યા. આર્મીના હેલિકોપ્ટર ઉપર પેટ્રોલિંગ કરતા હતા, બધું કરતા હતા. પછી તો બધા આ ઘટના ઘટી, પછી તો બધું તૂટી ગયું અને પછી અમે લોકો પણ એ કાર સેવાના કામમાં લાગી ગયા કે જે સ્ટ્રક્ચર હતું તૂટેલું સ્ટ્રક્ચર ઉઠાવીને બાજુમાં નાખવું, એ જગ્યા ઠીક કરવી. એ જગ્યા ઠીક કરી અને પછી ત્યાં એક સરસ મજાનું બપોર પછી એક નાનું એવું રામલલ્લાનું મંદિર બનાવીને રામલલ્લાની મૂર્તિ પ્રસ્થાપિત કરી, તે આરતી કરી. અને આજે એ વખતનું જે વાતાવરણ હતું ને, અમને લાગતું કે આ જે વાતાવરણ છે એ ખરેખર જ્યારે અયોધ્યા રામ આવ્યા છે પાછા જે સમયે, જ્યારે ચૌદસો વનવાસ અને પાછા જે લોકોએ સ્વાગત કર્યું, જે વર્ણન છે રામાયણમાં, એના કરતાં વિશેષ લાગેલું. અને લોકોની આંખમાં એકદમ હર્ષના આંસુ હતા, આજે અમારું કામ થયું. ત્યાંના લોકોએ એક નવો નારો આપ્યો, કોઈ જય શ્રી રામ હો ગયા કામ, આવો નારો આપ્યો. અમે આવ્યા હતા ત્યારે કે ભાઈ રામલલ્લા આએંગે મંદિર ભવ્ય બનાએંગે. કાર સેવામાં પાછા આવ્યા ત્યારે પ્રત્યક્ષ ગુજરાતમાં અમદાવાદમાં આવ્યા અમે લોકો. અને આવ્યા ત્યારે ઘણા લોકો એકદમ પહેલાં ગયા ત્યારે તો ઘરે વાત વાતાવરણ એ પ્રકારનું હતું કે ભાઈ આ ક્યાં જતા રહ્યા, શું થયું, કારણ કે દેવની એક કાર છે ઘરે સ્વાભાવિક છે, ડર હોય, દરેકને ડર હોય, ડર વસ્તુ એવી છે. પણ આવ્યા પછી લોકો ખુશી હતી લોકોની. પછી અલગ અલગ સમાજના, જે હું શાળામાં નોકરી કરતો હતો, અમારા સાહેબ પણ ના પાડતા કે ભાઈ ના ના જવાય, પણ અમારા સાહેબે પણ સ્કૂલની અંદર મોટો કાર્યક્રમ રાખ્યો હતો અને બધા વિદ્યાર્થી વચ્ચે મારું સન્માન કર્યું, હાર પહેરાવી સન્માન કરીને આખું પેપર કટિંગ પણ છે, પેપરમાં પણ એમને આપેલું. એ સિવાય અમારા ગામમાં ગયો, અમારા બા લગભગ એંસી નેવું વર્ષના બા હતા, એ પણ ઉપવાસ પર બેસી ગયા હતા. પછી હું એમને મળવા ગયો તો ખબર પડી હું જવાનો હતો, ગામના લોકો બસ સ્ટેન્ડે આવી અને મારું સ્વાગત કર્યું, ઉચકીને મને મારા ઘરે લઈ ગયા. અને મારા બા એક બહુ ખુશ હતા, આમ તો દુઃખી હતા, પણ જ્યારે મને જોયો ત્યારે કે હા, રામ ભગવાનનું કામ મારો દીકરો કરીને મારું જીવન સફળ થઈ ગયું. અમારા બાના આવા શબ્દો હતા. તો આ પ્રકારે એક ઉત્સાહ સમાજના લોકો પછી અલગ અલગ પ્રકારે આ પ્રકારનું કામ થતું સ્વાભાવિક છે, બધા આવતા હોય છે. તો સમાજના લોકો પણ અલગ અલગ પ્રકારના કાર્યક્રમ રાખવા માંડ્યા અને આવો સ્વાગતનો સોસાયટીમાં પણ સારું સ્વાગત થયું, સોસાયટીમાં પણ સ્વાગત કર્યું. અને આપણે એમ લાગ્યું કે આપણે આપણા જન્મની અંદર આપણો જન્મ છે ને કે મોક્ષ કહીએ છીએ ને કે આપણે મોક્ષ પામી ગયા, ભલે જે હશે આપણી પરંપરા પ્રમાણે, પણ અમને કે ભાઈ અમે એવું કામ કર્યું, અમે મોક્ષ મળી ગયું. આજની અનુભૂતિ એવી છે કે અમે કદાચ વિશ્વના એમાંના નાગરિક છીએ કે જે પાંચસો વર્ષનો સંઘર્ષ હતો રામ મંદિરનો, એ સંઘર્ષને પ્રાપ્ત કરીને એ જે ઢાંચો તૂટવો અને એના સામે સંઘર્ષ, પાંચ સાત સંઘર્ષો જોયા અને સંઘર્ષના અંતે આજે ભવ્ય રામ મંદિર બન્યું, એટલે અમે એના સાક્ષી છીએ. તો અમે તેમ લાગે કે ભાઈ હવે આવા સાક્ષી બનવું હોય તો બહુ મોટું પુણ્યનું કામ છે. એટલે અમે આ જન્મ ગયા જન્મ અમે એટલા બધા પુણ્ય કર્યા છે કે અમે આના સાક્ષી છીએ રામ મંદિરના, કારણ કે આ તો શક્ય જ નહોતું. અને પાંચસો વર્ષના ઇતિહાસમાં કેટલા યુદ્ધો થયા રાજા મહારાજાના, અને આ આપણા દ્વારા આપણી હાજરીમાં થયું. અને અત્યારે ભવ્ય મંદિર અમે જોવા પણ જઈશું, અમારી જ્યારે તિથિ આવશે અમને બોલાવશે ત્યાં રામલલ્લા, અમે દર્શન કરવા જઈએ ત્યારે અમે અભિભૂત થઈ જઈશું કે ભાઈ આ ક્ષણ તો આપણું જીવન હવે સફળ થઈ ગયું.
રામ રામ જય રાજા રામ.